તો કરવા પડે ને.
Don't touch me, idiot.
Neha એવું માને છે કે મામાના કહેવાથી એને છૂટાછેડા મળી જશે, એટલે મામાના સમજાવવાથી રાહુલ સાથે સુરત જતી રહે છે. અને મામા પણ હોશિયાર છે, મીડિયાવાળાથી બચવા નેહાને ને રાહુલને સુરત મોકલી દે છે. પણ જુઓ ને, ખુદ મામા પણ મીડિયાવાળાથી ના બચી શક્યા. રાહુલ અને નેહાના પ્રેમ પ્રકરણની વાતો જાણવા માટે મીડિયાવાળાઓ મામાને ફોન ઉપર ફોન કરવા લાગે છે.
હમ. કોણ છે? હેલો, અરે તમે નવા જમાનાની ચેનલથી વાત કરતા હોય કે જૂના જમાનાની ચેનલથી?
ન્યૂઝ ચેનલમાંથી બોલું છું.
શા માટે આદુ ખાઈને મારી પાછળ પડ્યા છો? હે, એ લોકો હનીમૂન માટે ગયા છે, તે શાંતિથી હનીમૂન મનાવવા દો ને.
રાહુલ અને નેહા ક્યાં છે? હનીમૂન? એ હનીમૂન મનાવવા ક્યાં ગયા છે?
તે હનીમૂન મનાવવા માટે સ્વિટ્ઝરલેન્ડ ગયા હોય કે બોર્ડર ઉપર, તમારે શું લેવા દેવા? મૂકો, મારો ઓર્ડર છે.
પણ પણ સર, અરે અરે કયો તો ખરા sir.
That's my order. Switch off કરવી પડશે. અરે હે,
પણ પણ સર, અરે
બંધ કર.
મારી વાત તો સાંભળો સર.
એ તારી બેન ને, તારી બેન મારી બેન.
હા, આ બાજુ કરોડપતિ નેહા, એને ગરીબ ઘરમાં ફાવતું જ નથી, એટલે ઝડપથી છુટકારો મેળવવા માટે વિચારતી હોય ત્યાં જ મામાનો ફોન આવે.
હેલો.
ઓ હેલો, હા કેમ છે? મજામાં છે ને?
મજામાં ક્યાંથી હોય મામા? સજા ભોગવી રહી છું, સજા. તમે કેવા ગરીબ પુઅર ઘરમાં મોકલી દીધી છે. હોરિબલ છે, હોરિબલ.
હમ જ્યારે આપણે કોઈને ફસાવા માટે જાળ નાખીએ અને આપણે પોતે ફસાઈ જઈએ, એટલે નીકળતા થોડીક વાર તો લાગે ને. હે? થોડા દિવસ ફાઇટ કરી લે, પછી તો જંગ જીતી જઈશ. હા, અરે છોડ છોડ આ બધી વાત. તું સુરત છે તો સુરત નું પોક તો ખવડાવ. આજે જ આંગળીયાથી વડોદરા મોકલી આપ. હા હા, એટલે સાંજે રામ અને પોકની જમ. હા હા, એટલે થઈ જાય સાંજની રામજમ.
ઠીક છે મામા, આજે જ જઈને પોક મોકલી આપું છું.
હા, thank you thank you.
બિંદાસ સ્વભાવની નેહા આકુળ વ્યાકુળ બનીને રાહુલને કહે છે કે જલ્દી તું છૂટાછેડાના પેપર તૈયાર કર. પણ રાહુલ બહાના બતાવીને ટાઈમ પાસ જ કરતો હોય છે. નેહા રાહુલથી છૂટવા રાહુલને ઉલ્લુ બનાવીને કહે છે કે વડોદરાથી અમારા નોકર હાથીનો ફોન આવ્યો હતો અને મારા મામા ચંદ્રકાંતને એટેક આવ્યો એટલે હોસ્પિટલમાં દાખલ કર્યા છે, એટલે મારે જવું પડશે. તો રાહુલ પણ કહે છે કે હું પણ આવું છું. અને પછી રાહુલ અને નેહા મામાની ખબર પૂછવા વડોદરા આવે છે. નેહા, આપણે હોસ્પિટલ જવું જોઈએ, અહીં શું કામ આવ્યા છીએ આપણે?
હા,
મેજર સાહેબ, તમે અહીંયા?
અરે રિટાયર થયો છું તો અહીંયા જોઉં ને, તો બોર્ડર ઉપર લડતો હોત.
પણ આ તો કહેતી હતી કે
અને શું કહેતી હતી?
કે તમને હાર્ટ એટેક આવ્યો છે ને તમે હોસ્પિટલમાં છો.
પાકિસ્તાની સેનાએ મારા ઉપર ઘણા જ અટેક કર્યા, તોય મારું કશું ઉખાડી શકે નહીં. તો હાર્ટ એટેક આવશે તો ચિંતા નહીં. હું સમજ્યો નહીં, આ નેહાની ચાલ છે ઘરે પાછા આવવાની.
નેહાની એક ખાસ સહેલી પ્રિયા છે, જે નેહાને છૂટાછેડા અપાવવામાં મદદરૂપ થાય છે.
નેહા, હું આપણા વકીલ પાસેથી આ ડિવોર્સ પેપર લઈ આવી છું. એક વખત એ આના પર સિગ્નેચર કરી દેશે ને, પછી તું ફરીથી આઝાદ જિંદગી જીવી શકીશ. હવે જે કરવાનું છે ઝડપથી કરવું પડશે.
પેલો રાસ્કલ આ પેપર્સ પર સાઇન કરશે.
એને તો શું, એના બાપને પણ આના પર સિગ્નેચર કરવા પડશે. તું બસ જોતી જા, હું હમણાં જ જઈને આના પર એના સિગ્નેચર લઈને પાછી આવું છું.